રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ખલીફા પરિવારના એક જ ઘરના છવ્વીસ સદસ્યો ઉમરાહની યાત્રા જઈ રહ્યા છે. ખુદાની બંદગી કરી મક્કા મદીના શરીફમાં પહોંચીને વિશ્વ શાંતિ, આપણો દેશ પ્રગતિ કરે તેવી દુઆ માંગશે. ધોરાજી ખાતે પેરેડાઇઝ હેર આર્ટ વાળા ખલીફા સમાજના એક જ પરિવારના છવ્વીસ સભ્યો મક્કા મદીના યાત્રા કરવા જઈ રહ્યા છે, જેમાં વૃદ્ધથી લઈને એક વર્ષના બાળકનો સમાવેશ છે. અલ મોઇન ટૂર દ્વારા મક્કા મદીનાની જિયારત કરવા માટે ઉમરાહ કરવા જઈ રહ્યા છે. આ પરિવારમાંથી એક વર્ષના બાળકથી લઈને ત્યાસી વર્ષના મહિલા પણ સામેલ છે. આ તકે ખલીફા પરિવારના છવ્વીસ સભ્યો મક્કા મદીનાની જિયારત કરતા જતા સગા સંબંધીઓ, મિત્રો, સ્નેહીજનો, લતાવાસીઓ સહિતના લોકોએ પરિવારના સભ્યોને ફુલહાર કરીને મુબારકબાદી આપ પાઠવેલ હતી અને ફુલહાર સાથે સ્વાગત કરેલું હતું. આ તકે ધોરાજીના ખલીફા પરિવાર મક્કા મદીનાની જિયારત માટે યાત્રા સાથે પહોંચીને વિશ્વ શાંતિ, આપણો દેશ પ્રગતિ કરે એ માટે બંદગી કરશે, દુઆ કરશે તેવું આ ખલીફા સમાજ પરિવારના છવ્વીસ લોકોએ મીડિયા સમક્ષ વાતચીતમાં જણાવેલ હતું. રિપોર્ટર વિશાલભાઈ વડિયાતર, Inquilab News, Dhoraji.
पिछवाड़ा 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 पिछवाड़ा। अपना નામ?
મારું નામ ઇબ્રાહિમ પીરાભાઈ સુમરા છે. અલ્હમ્દુલિલ્લાહ, અલ્લાહ રસૂલના ફદલો કરમથી આજે ડિસેમ્બર મહિનાની પંદર તારીખ છે અને ધોરાજીથી ઉમરા માટે જઈ રહ્યા છે. સૌથી મોટી ખુશીની વાત તો એ છે કે ધોરાજીના અંદરમાં જે ખલીફા પરિવાર છે તેમના છવ્વીસ ઘરના સભ્યો એકી સાથે ઉમરા માટે જઈ રહ્યા છે. એ સિવાય ધોરાજીથી અન્ય હાજીઓ પણ ઉમરા માટે જઈ રહ્યા છે અને જામનગર સૌરાષ્ટ્રની પ્રખ્યાત tour Almoin tour and travellers Dhoraji અને જામનગર ગ્રુપ તરફથી આ ટૂર જઈ રહી છે. અલ્લાહ તાલાની બારગાહમાં દુઆ છે કે મોલા આ સફરને આસાન કરે એના પ્યારા હબીબ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના વસીલાથી, અને અલ્લાહ તાલા તમામના ઉમરાને કબૂલ કરે. અને ખાસ અલ્લાહ તાલાની બારગાહમાં દુઆ છે કે જે લોકો મદીને પાકની હાજરી માટે તડપે છે, અલ્લાહ તાલા એ ગરીબ ઉમ્મતે રસૂલને ગૈબથી રોજી આપીને એ તમામ ઉમ્મતે રસૂલને ઉમરાની સાદત નસીબ કરે.
અને અલહમદુલિલ્લાહ, જેટલા પણ હાજીઓ ઉમરા માટે જઈ રહ્યા છે તે ખુદાના પાક અને પવિત્ર ઘરમાં, અલ્લાહ તાલાના ઘરમાં, અલ્લાહ તાલાની બારગાહમાં એવી પ્રાર્થના કરશે, એવી દુઆ કરશે કે હિન્દુસ્તાનના અંદરમાં અમન, શાંતિ અને સલામતી રહે. અલ્લાહ તાલા હિન્દુસ્તાન, મુલ્કે હિન્દુસ્તાનની હિફાજત કરે, દુશ્મનોની નજરથી બચાવે અને હિન્દુસ્તાનના અંદરમાં તમામ રહેનારા લોકોને આપસમાં મોહબ્બત અને ભાઈચારો આપે. આમીન યા રબ્બલ આલમીન.